મહેસાણામાં વ્યાજખોરોના ત્રાસથી પરિવારે આપઘાત કર્યો. શંખેશ્વરના પરિવારે કડી નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું. કેનાલમાંથી મળ્યો પતિ, પત્ની અને દીકરાનો મૃતદેહ. ધર્મેશ પંચાલ, ઉર્મિલાબેન પંચાલ, પ્રકાશનો મૃતદેહ મળ્યો. વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ છે. કેનાલ પાસે કાર મળી, કારમાંથી સુસાઇડ not અને મોબાઈલ મળ્યો. તો મહેસાણામાં વ્યાજખોરના ત્રાસથી પરિવારે આપઘાત કરી લીધો છે. શંખેશ્વરના પરિવારે કડી નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું અને જીવન ટૂંકાવ્યું. ફરી એકવાર વ્યાજખોરોનો ત્રાસ સામે આવ્યો છે. ફરી એકવાર એક પરિવારે વ્યાજખોરોના ત્રાસના કારણે જીવન ટૂંકાવવું પડ્યું છે. કેનાલમાંથી પતિ, પત્ની અને દીકરાનો મૃતદેહ મળી આવ્યો છે. વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યાનો સુસાઇડ નોટમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો તમારી ટીવી સ્ક્રીન પર જે પરિવાર તમે જોઈ રહ્યા છો તસવીરમાં, એ પરિવાર હવે હયાત નથી. વ્યાજખોરોના ત્રાસના કારણે આ પરિવારે જીવન ટૂંકાવ્યું.
બાબો અને એની વાઈફ અને એનો બાબલો શંખેશ્વર 10 વર્ષથી રહેતા. એને કારખાનું કરેલું, એમાં કઈ ખોટ ગઈ હોય કે વ્યાજે રૂપિયા લીધા, એમાં વ્યાજખોરો એને ધાક ધમકીઓ હાલતા હતા, એનાથી એને આ પગલું ભર્યું છે. કડી કેનાલમાં આવી અને સંપલાવ્યું છે અને તેણે આપઘાત કર્યો છે.